Tame j Tamara doctor YouTube ચેનલના education સેક્શનમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાર્ષિક પરીક્ષામાં પૂછાઈ શકે એવા વિભાગ એના કેટલાક MCQની ચર્ચા કરીશું. પ્રશ્ન નંબર 1, ભૂમિમાંથી વનસ્પતિને કેટલા પોષક તત્વો મળે છે? ઓપ્શન એ 13, ઓપ્શન બી 6, ઓપ્શન સી 8 અને ઓપ્શન ડી 10. વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન એ 13. પ્રશ્ન નંબર 2, નીચેના પૈકી કયું પોષક ઘટક ખાતરમાં હોતું નથી? Option A nitrogen, option B phosphorus, option C iron અને ઓપ્શન ડી પોટેશિયમ. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન સી આયર્ન. પ્રશ્ન નંબર 3, શેમાં સંકોચનશીલ પ્રોટીન જોવા મળે છે? ઓપ્શન એ અસ્થિ, ઓપ્શન બી રુધિર, ઓપ્શન સી સ્નાયુ અને ઓપ્શન ડી કાસ્થિ. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન સી સ્નાયુ. પ્રશ્ન નંબર 4, વાહનનું ઓડોમીટર શું માપે છે? ઓપ્શન એ સ્થાનાંતર, ઓપ્શન બી અંતર, ઓપ્શન સી વેગ અને ઓપ્શન ડી પ્રવેગ. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી અંતર. પ્રશ્ન નંબર 5, પદાર્થના જડત્વને કારણે પદાર્થ ઓપ્શન એ ની ઝડપ વધે છે, ઓપ્શન બી ની ઝડપ ઘટે છે, ઓપ્શન સી તેની ગતિની અવસ્થામાં ફેરફારનો વિરોધ કરે છે, ઓપ્શન ડી ઘર્ષણને કારણે પ્રતિપ્રવેગી ગતિ કરે છે. વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે સી તેની ગતિની અવસ્થામાં ફેરફારનો વિરોધ કરે છે. પ્રશ્ન નંબર 6, પૃથ્વીનું વાતાવરણ પૃથ્વી સાથે ખાલી જગ્યાને લીધે જકડાયેલું છે. ઓપ્શન એ પવન, ઓપ્શન બી ગુરુત્વાકર્ષણ, ઓપ્શન સી વાદળ અને ઓપ્શન ડી પૃથ્વીનું ચુંબકીય ક્ષેત્ર. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી ગુરુત્વાકર્ષણ બળ.
પ્રશ્ન નંબર 7, નીચે આપેલ પૈકી કાર્બોહાઈડ્રેટનો સ્ત્રોત નથી. ઓપ્શન એ ચોખા, ઓપ્શન બી ચણા, ઓપ્શન સી બાજરી અને ઓપ્શન ડી જુવાર. વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી ચણા. પ્રશ્ન નંબર 8, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ કોની વચ્ચેના ગુરુત્વાકર્ષણ બળને દર્શાવે છે? ઓપ્શન એ ફક્ત પૃથ્વી અને એક બિંદુવત દળ જ, ઓપ્શન બી ફક્ત પૃથ્વી અને સૂર્ય, ઓપ્શન સી દળ ધરાવતા કોઈપણ બે પદાર્થો અને ઓપ્શન ડી ફક્ત બે વિદ્યુત ભારિત પદાર્થો. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન સી દળ ધરાવતા કોઈપણ બે પદાર્થો. પ્રશ્ન નંબર 9, Na2O એટલે કે સોડિયમ ઓક્સાઇડ માટે સૂત્ર એકમ દરની ગણતરી કરો, જો પરમાણ્વીય દર સોડિયમનો 23 અને ઓક્સિજનનું પરમાણ્વીય દર 16. Option A 65 unified, option B 55 unified, option C 39 unified અને ઓપ્શન ડી 62 યુનિફાઈડ. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન ડી 62 યુનિફાઈડ. પ્રશ્ન નંબર 10, Cl- એટલે કે ક્લોરાઇડ આયનમાં સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા ખાલી જગ્યા છે. ઓપ્શન એ 16, ઓપ્શન બી 8, ઓપ્શન સી 17 અને ઓપ્શન ડી 18. મિત્રો, સાચો જવાબ છે ઓપ્શન બી 8. પ્રશ્ન નંબર 11, સોડિયમ ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર ખાલી જગ્યા છે. મિત્રો, અહીંયા ચાર ઓપ્શન આપેલા છે. આ ચાર ઓપ્શન પૈકી આઈયુપીએસી નામકરણના સિદ્ધાંત અનુસાર કયો વિકલ્પ સાચો છે એ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જણાવશો. મિત્રો, આપેલ પ્રશ્નોત્તરીમાં કોઈપણ પ્રકારની ભૂલ જણાય તો કોમેન્ટ્સ બોક્સમાં એને લગતી કોમેન્ટ્સ કરશો. મિત્રો, તમને આ પ્રશ્નોત્તરી ગમી હોય તો તમે જ તમારા ડૉક્ટર યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. ધોરણ 9ના વીડિયો જોવા માટે તમે તમારા ડૉક્ટરના education પ્લેલિસ્ટની મુલાકાત લો. વિક્રમબી પટેલના જય શ્રી કૃષ્ણ.